કહી જોગ અગિની તનુજારા ભયઉ સકલ મખ
હાહાકાર.
તતઃ સ્વભર્તુશ્ચરણાંબુજાસવં જગદ્ગુરો ચિંતયતિ ન ચાપરમ દદર્શ દેહો હુતકલ્મષ સદ્ધિ સદ્ય પ્રજ્વાલ સમાધિજાગ્નિના સદ્ય પ્રજ્વાલ સમાધિજાગ્નિના. માએ કહ્યું, પોતાના જમણા અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કર્યો અને પોતાના દેહને પાડ્યો. ચારેય બાજુ યજ્ઞશાળામાં હાહાકાર મચ્યો. તતઃ સ્વભર્તુશ્ચરણાંબુજાસવમ જગદગુરુ ચિંતયતિ ન ચાપરમ. દેહને બાળી નાખ્યો. બ્રાહ્મણો કહે છે કે દક્ષ, આ ખોટું થઈ ગયું, ન થવાનું કામ થયું છે. પણ આજે સત્તાના મદથી અંધ બનેલો દક્ષ એમ કહે છે કે દીકરી મરી ગઈ તો મારી મરી ગઈ છે, મારો યજ્ઞ અધૂરો ન રહેવો જોઈએ. સત્તા આવે, સંપત્તિ આવે એટલે અભિમાન આવે. નંદી આદિ ગણોને ઋષિ મુનિએ સળગતા લાકડા લઈને મારી અને કાઢી મૂક્યા. દેવર્ષિ નારદે આ વાતના સમાચાર ભગવાન શંકરને આપ્યા કે ભગવાન, ગજબ થયો છે, ગજબ થયો. માં ભવાનીએ પોતાનો દેહ અગ્નિમાં બાળ્યો છે. પરમાત્માની આંખો લાલ થઈ, ક્રોધનો અગ્નિ વરસવા લાગ્યો છે. પોતાની જટાને ખોલી અને એમાંથી એક લટ તોડી અને પથ્થર ઉપર પછાડી, એમાંથી વીરભદ્રને પ્રગટ કર્યા. વીરભદ્રને કીધું કે જાઓ, યજ્ઞનો, દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. વીરભદ્ર આવી અને દેવતાઓના એ યજ્ઞમાં કેટલોય એવો ક્રોધ વરસાવ્યો. યજ્ઞની સામગ્રી છિન્નભિન્ન કરી નાખી. કેટલાય ઋષિઓના દાઢીને દાંત પાડી નાખ્યા, હાથ પગ તોડ્યા છે.
આ બાજુ ભગવાન મહાદેવ ક્રોધમાં આવી અને મા ભવાનીનું શબ પોતાના ખભા ઉપર રાખી અને ઠાકોરજી ભગવાન શંકર આવેશમાં આવી ક્રોધને વશ થઈ અને મહાદેવ તાંડવ નૃત્ય નાચતા હતા.
હે મહાદેવ, હે મહાદેવ, ઓ શૈલ શૃંગ સંવિશાલ જટા જુટ ચંદ્રભાલ રંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન में લાલ લાલ ચંદન કી ખોડી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી વરસાજે. ઓ મુંડન કી કંઠ માલ વીર હત હૃદય ખુશાલ ફટિક ભાલ રુદ્રમાલ હર દયાલ રાજે. બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ. નાદ વેદ સરસુસાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે. ભોલે મહારાજ આજ તાંડવ નાચે. શિવજી મહારાજ આજ તાંડવ નાચે. ભોલેનાથ.
જટાકટાહ સભ્રમ ભ્રમન્નિલિંપનિર્ઝરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત ધગત ધગજ્વલલ્લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રદક્ષિણં મમ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ભોલેનાથ.
ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય નાચે અને આ બાજુ દેવતાઓ વીરભદ્રના ડરને લઈ અને ભાગદોડ મચી છે. આવેશમાં આવીને વીરભદ્રએ દક્ષ પ્રજાપતિનું મસ્તક ઉતારી લઈ યજ્ઞમાં હોમ્યું છે. તમામ દેવતાઓ ભગવાન બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માને જઈને કહે છે કે પ્રભુ જલ્દી કરો, અમને બચાવી લો. ભગવાન બ્રહ્મા કહે છે થયું શું, શા માટે આટલા બધા તમે ડરીને આવ્યા છો? તો કહે છે કે ભગવાન શંકરનો ગણ વીરભદ્ર આવી અને બધાને મારે છે, દક્ષને મારી નાખ્યો, એને મસ્તક ઉતારી યજ્ઞમાં હોમી દીધું અને અમને મારી નાખશે, બચાવો. બ્રહ્માએ કહ્યું આમાં હું કાંઈ નહીં કરી શકું, તમે નારાયણ પાસે જાઓ. ભગવાન નારાયણ પાસે બ્રહ્માજીને સાથે લઈને આવ્યા છે. ભગવાન નારાયણને પ્રાર્થના કરી, પ્રભુ તમે શાંત કરવાને. ભગવાન નારાયણ દેવતાઓને જે બ્રહ્માએ જવાબ આપ્યો એવો જવાબ ભગવાન નારાયણે વિષ્ણુએ કીધું કે દેવો, આમાં હું કાંઈ નહીં કરી શકું, આ તો શંકરનો ગણ છે, તમે શંકરને મળો. દેવતાઓ કહે છે કે હવે શંકર ભગવાન પાસે જઈએ અને શિવજીનું ત્રીજું નેત્ર ખુલી જાય તો તો અમારી દશા બગડી જાય, પ્રભુ તમે આગળ ચાલો. ભગવાન બ્રહ્મા અને નારાયણની આગેવાનીમાં સૌ દેવતાઓ કૈલાસમાં આવ્યા. કૈલાસમાં આવી જુએ છે તો ભગવાન શબને લઈ ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર થાય. દેવતાઓ ભગવાન પાસે આવીને ભગવાનને સ્તુતિ કરે. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ
નિત્યં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહં.
નિરાકારમોમકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ
કરાलं મહાકાલકાलं કૃપાलं ગુણાગાર સંસાર પારં નતોહમ.
તુષારાદ્રિ સંકાશ ગૌરમ ગભીરમ કોટિ પ્રભા શ્રી શરીરમ
સ્ફુરન્મૌલિકલ્લોલિની ચારુગંગા લસદ્ભાલ બાલેન્દુકંઠે ભુજંગા.
ચલત કુંડલમ ભ્રૂસુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ
મૃગાધીશ ચર્માંબરં મુંડમાલં પ્રિયં શંકરં સર્વનાથં ભજામિ.
પ્રચંડમ પ્રકૃષ્ટમ પ્રગલ્ભમ પરેશમ અખંડમ અજમ ભાનુકોટિ પ્રકાશમ.
ત્રયઃ શૂલનિર્મૂલनं શૂલપાણિ ભજેહં ભવાની પતિં ભાવગમ્યમ.
હે મહાદેવ હો મહાદેવ મહાદેવ. ભગવાન શંકરની પ્રાર્થના કરી રહ્યા દેવતાઓ. ભગવાનનો ક્રોધ શાંત ન થયો. ભગવાન નારાયણ પોતાના હાથમાં રહેલું જે ચક્ર છે એ ચક્રને છોડી અને ભવાનીના જે શબ હતું એના શરીરના ટુકડા કર્યા. એ ટુકડાઓ ધરતી ઉપર પડ્યા. આ ધરતી ઉપર જ્યાં જ્યાં પણ મા ભવાનીના એ શરીરના ટુકડાઓ પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. અને એ શક્તિપીઠોની સ્થાપનામાં આજે પણ મા જગદંબાની ઉપાસના થઈ રહી છે, મા ભવાનીની ઉપાસનાઓ થઈ રહી છે. ભગવાનનો ક્રોધ શાંત થયો. દેવતાઓએ કહ્યું, પ્રભુ પેલું કરો, તમારા ગણને શાંત કરી દો. શાંત કર્યા પછી કહ્યું કે હવે આ દક્ષને સજીવન કરો. દક્ષને સજીવન કરવા માટે ભગવાને પોતાના જ એ ત્રિશુલ વડે એક બકરાનું મસ્તક ઉતારી લઈ અને દક્ષના ધડ સાથે જોડ્યું. પ્રાણ પૂર્યો. આંખ ખુલીને જોયે તો ભગવાન મહાદેવ સામે ઊભા છે. એકદમ ઊભો થયો, ભગવાનની સ્તુતિ કરવા ગયો, બોલવા ગયો, માફી માંગવા ગયો, બોલી ન શક્યો.
પોતાના હાથથી તાળીઓ વગાડવા લાગ્યો. દેવતાઓએ ભગવાન મહાદેવને પ્રાર્થના કરીને કીધું, ભગવાન, દક્ષનો યજ્ઞ સંપન્ન કરાવો. પરમાત્માએ દક્ષ પ્રજાપતિનો યજ્ઞ સંપન્ન કરાવ્યો. ભગવાને દક્ષને એટલું કહ્યું કે સાંભળો દક્ષ, આ પૃથ્વીલોકમાં, મૃત્યુલોકમાં કોઈ પણ પ્રકારની સત્તા મળે, પદ મળે, પ્રતિષ્ઠા મળે, પૈસો મળે, પણ એનો અભિમાન ન કરવું જોઈએ અને એનો ગેરઉપયોગ ન કરવો જોઈએ. ચાહે તમારી સંપત્તિ હોય તો ભલે, ચાહે તમારું પદ પ્રતિષ્ઠા હોય તો ભલે, તમારી સત્તા હોય તો ભલે, એનો ક્યારેય પણ ખોટો એનો ઉપયોગ ન કરીએ. પોતાની સત્તાનો ઉપયોગ ખોટી જગ્યાએ કર્યો તો સત્તા પણ ગઈ અને સારો અવતાર મનુષ્યનો હતો એ પણ ગયો. વાલા ભક્તો, દક્ષ ભગવાનની સ્તુતિ કરવા ગયો, બોલી ન શક્યો, પછી તાળીઓ વગાડી. તમે તો આ શ્રાવણ મહિનામાં ભગવાને આટલો મોંઘો અવતાર, દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. આટલો મોંઘો અવતાર ભગવાને આપ્યો આપણને. તળપદી ભાષામાં એમ કહેવાય કે 84 લાખ યોનીમાં સારા કામ કરો તો એક વખત માણસનો અવતાર મળે. આજે આપણને ભગવાને માણસ બનાવીને મોકલ્યા. આ પવિત્ર શ્રાવણ માસ, આ શ્રાવણની અંદર પરમાત્માના પૂજન કરવાના આપણને અધિકારી બનાવ્યા. આ શ્રાવણની અંદર ભગવાનની કથા સાંભળવા માટે અધિકારી બનાવ્યા. આ પરમાત્માએ કેટલી કૃપા કરી આપણા પર. ભગવાનના મંદિરમાં ન જવાય તો મનને મંદિર બનાવો. મન મેરા મંદિર, શિવ મેરી પૂજા. મારું મન જ મારું મંદિર છે. મંદિરનો અર્થ છે પવિત્રતા. મંદિર એટલે પવિત્રતા. આ મનને પવિત્ર કર્યા વગર મંદિરમાં જાઓ તો ન ગયા બરાબર છે. અને ગમે તે જગ્યાએ રહીને પણ મનને પવિત્ર કરી દો તો તમારું મન એ જ મંદિર થઈ જાય છે. ત્યાં શિવને, કૃષ્ણને, જેને ભજવા છે ને ભજો. બહુ મંદિરમાં જતા હોય તો એવું ન હોય કે એને બહુ ભાવ થઈ ગયો એટલે મંદિરમાં જાય છે.
ઘણા તો ભક્તિ દેખાડવા હાટું હોત કરે, જો અમે સત્સંગમાં જઈએ છીએ, અમે ભગવાનની કથા કરીએ છીએ, અમે ભગવાનની કથા સાંભળીએ છીએ. એક વાત જીવનમાં લખી રાખજો કે ભગવાનની ભક્તિ એ કોઈને દેખાડવા માટે નથી, કેવલ ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે છે, રાજી કરવા માટે, ભગવાનને, પ્રભુને રાજી કરો. આ દુનિયાને રાજી કરતા જ નહીં ક્યારે. કરવા માટે ગયા તો યાદ રાખજો, ઠાકોરજી રાજી થાય પણ દુનિયા રાજી નહીં થાય. ગમે તેમ કરશો, આ લોકો, આ દુનિયાના માણસોને રાજી કરવા બહુ અઘરા છે, અને રાજી થયેલો ગમે ત્યારે પાછો રિહાઈ જાય. પણ ભગવાન એકવાર રાજી થશે, આ દુનિયા આપોઆપ તમારા ઉપર રાજીપો રાખશે. ઠાકોરજીને પ્રસન્ન કરો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતાत्.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ મૃત્યુંજય દેવ ત્રાહિ મામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ.
આ મૃત્યુંજય મંત્રનો એટલો એટલો પ્રભાવ છે. ક્યારેક ક્યારેક તમે સાંભળ્યું હશે, કદાચ જોયું હશે, ખબર નહીં મને, કોઈ વ્યક્તિ બીમાર થઈ જાય, ખૂબ દવા કરીએ છતાં પણ જ્યારે એને સાજું ન થતો હોય, એટલે કે આપણી ભાષામાં એને રિકવરી ન આવતી હોય, અને એવા સમયે જો પવિત્ર બ્રાહ્મણોને બેસાડી અને 1.25 લાખ મૃત્યુંજયના જો જપ કરવામાં આવે તો એ માણસનું સ્વાસ્થ્ય સારું બને છે. એટલો મોટો મહામંત્ર છે.